જીએમઈઆરએસ હોસ્પિટલમાંથી પ્રેક્ટિકલ પૂર્ણ કરીને જૂની સિવિલમાં આવેલ અને એમ્બ્યુલન્સમાંથી એક નહીં, બે નહીં, પરંતુ ત્રીસથી વધુ વિદ્યાર્થીઓ ઉતર્યા હતા. ત્યારે વિદ્યાર્થીઓને મુસાફરી કરવા બસને બદલે એમ્બ્યુલન્સ અને એમાં પણ ઘેટા બકરાની માફક ભરેલા જોવા મળ્યા. ત્યારે વિકસિત Gujarat ની વરવી તસવીર જોવા મળી હતી. આરોગ્ય ક્ષેત્રે અદ્યતન સેવાની વાતો કરતી Gujarat નું આરોગ્ય વિભાગ અહીંયા વામણું પુરવાર થયું હોય તેવું જોવા મળી રહ્યું હતું.
આ અંતર્ગત જણાવવાનું કે નર્સિંગ સ્કૂલ જૂની હોસ્પિટલ સાથે સર પ્રતાપ જનરલ હોસ્પિટલ ખાતે કાર્યરત હતી. સરકારશ્રીના પ્રવર્તમાન નિયમ અનુસાર મેડિકલ કોલેજ બનતો ગઢોડા રોડ ઉપર લાવવામાં આવેલ છે. અત્રેની હોસ્પિટલ જે તે વખતે એની સ્કૂલ બસ હતી, પરંતુ ચાર વર્ષ પહેલાં કંડમ થતો એ સ્કૂલ નવી આવેલ નથી. સરકારમાં રજૂઆત કરેલ છે. એના વ્યવસ્થાના ભાગરૂપે બાળકોનો ત્રણ કિલોમીટર દૂર હોવાથી વ્યવસ્થાના ભાગરૂપે એમ્બ્યુલન્સમાં અત્રે લાવવાને લઈ જવામાં આવે છે અને સરકારશ્રીમાંથી અમે રજૂઆત કરેલ છે, જે ઉપલબ્ધ થતો આ એમ્બ્યુલન્સ સેવા અમે બંધ કરી દઈશું.
સુરતમાં શિક્ષિકાએ ધોરણ છ ના વિદ્યાર્થીને માર મારતા આંખ પર ઈજાઓ પહોંચી ગઈ. ઉધના ખાતે આવેલ ગુરુકૃપા સ્કૂલનો બનાવ બન્યો, જેમાં